કરીએ. મેં તમને સમજાવ્યું હતું કે આપણે અહીંયા સૌથી પહેલા ભૂચુંબકીય તત્વો એની ચર્ચા કરવાની હતી, જેને આપણે પ્રાચલો પણ કહેતા હતા. એની અંદર સૌથી પહેલા આપણે જે પોઈન્ટ કાલ સમજ્યા હતા એ પોઈન્ટ હતો એ ડેક્લિનેશન, જેને આપણે ચુંબકીય ડેક્લિનેશન કહેતા હતા. ચુંબકીય ડેક્લિનેશન, જેને ગુજરાતીમાં દિક્પાત પણ કહેવાય, જેને ઇંગ્લિશમાં સિમ્બોલ કેપિટલ ડી કહીએ છીએ. હવે ચુંબકીય ડેક્લિનેશનનો મતલબ મેં તમને શું સમજાવેલો? ચુંબકીય ડેક્લિનેશન એટલે જે ભૌગોલિક મેરિડિયન છે અને ચુંબકીય મેરિડિયન છે, બંને વચ્ચેનો જે ખૂણો છે એને સામાન્યતઃ ચુંબકીય ડેક્લિનેશન કહેવામાં આવતું હોય છે. આપણને ખબર છે આ ભૌગોલિક અક્ષ છે, આ ભૌગોલિક અક્ષ છે. આપણે અહીંયા ભૌગોલિક અક્ષ કહીએ છીએ. ભૌગોલિક અક્ષનો આ ઉત્તર ધ્રુવ છે અને આ દક્ષિણ ધ્રુવ છે. એનાથી 11.3 ડિગ્રી જેટલી ધરતી એ એક બીજી અક્ષ છે, જેને આપણે પૃથ્વીની ચુંબકીય અક્ષ કહીએ છીએ. તો અહીંયા ભૌગોલિક અક્ષમાંથી પસાર થતું સમતલ, મતલબ અહીંયા આ ભૌગોલિક અક્ષ છે એમાંથી પસાર થતું આ રીતનું તમે સમતલ વિચારો, જેને આપણે ભૌગોલિક મેરિડિયન કહીએ છીએ. અને ચુંબકીય અક્ષ છે, આ ચુંબકીય અક્ષમાંથી પસાર થતું આ રીતનું તમે સમતલ વિચારો, તો એને ચુંબકીય મેરિડિયન કહે છે. અને આ બંને મેરિડિયન વચ્ચેનો આ જે ખૂણો છે એને આપણે ડેક્લિનેશન કહીએ છીએ. મેં કાલે તમને આ પોઈન્ટ સમજાવ્યો હતો કે ડેક્લિનેશન એટલે ભૌગોલિક મેરિડિયન અને મેગ્નેટિક મેરિડિયન બંને વચ્ચેનો ખૂણો. તમને એ પણ ખબર છે કે તમે વિષુવવૃત્તના ભાગે આવશો, મતલબ આ ભાગે, તો ડેક્લિનેશનનું મૂલ્ય કેવું હોય? એકદમ નાનું હોય. જેમ જેમ ધ્રુવ પ્રદેશ ઉપર જશો, તો ધ્રુવ પર જશો તમે ડેક્લિનેશન જુઓ આખું આટલું મોટું મળે છે, બરાબર છે? અહીંયા અક્ષાંશની વેલ્યુ વધી જતી હોય છે, અક્ષાંશની વેલ્યુ બહુ મોટી હોય છે. મતલબ મેં તમને સમજાવી દઉં, મેં તમને કાલે સમજાવી દઉં કે મોટા અક્ષાંશે, મતલબ અહીંયા આ એરિયામાં કે ધ્રુવ પ્રદેશ કહેવાય, ત્યાં ડેક્લિનેશનની કિંમત બહુ મોટી હોય છે અને વિષુવવૃત્ત પાસે ડેક્લિનેશનની કિંમત બહુ નાની હોય છે. અને આપણે ઇન્ડિયાની વાત કરતા હોય તો ઇન્ડિયામાં આપણે આ વિષુવવૃત્ત પાસે રહીએ છીએ, એટલે વિષુવવૃત્ત પાસે આપણું ડેક્લિનેશન બહુ ઓછું હોય છે. આટલા સુધી કાલે ચર્ચા કરી હતી. એના પછી સેકન્ડ પ્રાચલ એના પછીનો સેકન્ડ પાર્ટ છે, જેને આપણે ગુજરાતીમાં નમન કોણ અને ઇંગ્લિશમાં મેગ્નેટિક ડીપ એંગલ અથવા ચુંબકીય ડીપ એંગલ કહેવાય છે. બરાબર ધ્યાન આપજો, આપણે આને સામાન્ય રીતે કેપિટલ આઈના સિમ્બોલથી બતાવતા હોઈએ છીએ. તો ડેક્લિનેશન જે છે એને ડીના સિમ્બોલથી બતાવો છો, જ્યારે ડીપ એંગલને તમે આઈ અથવા તમારો બીજો સિમ્બોલ ફાઈ હોય. તમે આઈ પણ સિમ્બોલનો ઉપયોગ કરી શકો છો અને ફાઈ સિમ્બોલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે નમન કોણ શું છે જુઓ, હું તમને બહુ સિમ્પલ સમજાવીશ, તમારા ઉપર ડિપેન્ડ કરશે તો તમે નમન કોણને કેટલું પ્રોપરલી સમજી શકો છો. એના માટે બહુ જરૂરી છે એમ તમને પૃથ્વીના ચુંબકત્વની ખબર પડતી હોય તો જ નમન કોણને વસ્તુઓ સમજી શકો. તો આપણને કોઈ પૂછે કે સાહેબ, નમન કોણ અથવા મેગ્નેટિક ડીપ એંગલ નો મતલબ શું થાય? તો નમન કોણ અથવા મેગ્નેટિક ડીપ એંગલ એક પ્રકારનો ખૂણો છે જે પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર વડે સપાટી સાથે બનતો ખૂણો છે. નમન કોણ એક પ્રકારનો ખૂણો છે કે જે પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર વડે પૃથ્વીની સપાટી સાથે બનતો કોણ છે. હવે આપણને આઈડિયા નહીં આવતો એક્ઝેક્ટલી પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર વડે પૃથ્વીની સપાટી વડે બનતો કોણ. એક સિમ્પલ પહેલા વસ્તુ સમજાવવું જોઈએ. માની લો આ પૃથ્વીનું ચુંબકત્વ છે, અહીંયા એન ધ્રુવ છે, અહીંયા આ એસ ધ્રુવ છે. તમને ખબર પડે છે ચુંબક અહીંયા છે તો ચુંબકની અક્ષ કહેવાય, આ ચુંબકની અક્ષ કહેવાય. હવે હું તમને પૂછું કે આની ચુંબકીય ક્ષેત્ર રેખા કેવી રીતે હોય? તો આપણે બધાને ખબર પડે કે આપણે અહીંયા ચુંબકીય ક્ષેત્ર રેખા આ રીતે દોરીએ છીએ. આ રીતે તમે ચુંબકીય ક્ષેત્ર રેખા દોરતા હોય છો. મતલબ અહીંયા ચુંબકીય ક્ષેત્ર રેખા બહાર નીકળે, અહીંયાની તરફ ચુંબકીય ક્ષેત્ર રેખા દાખલ થાય. હવે હું તમને અહીંયા પ્રશ્ન પૂછું, આ ચુંબકનું સેન્ટર છે, ચુંબકના સેન્ટરમાંથી પસાર થતી આને ચુંબકની અક્ષ કહેવાય. આ જે લાઈન છે એને ચુંબકની વિષુવ રેખા કહેવાય. તમને આટલી તો આઈડિયા ક્લિયર કટ આવતી હશે.
હવે અહીંયા જુઓ, સમક્ષિતિજ દિશા પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર વડે પૃથ્વીની સપાટી. પૃથ્વીની સપાટી કેવી હોય? સ્ટ્રેટ ફોરવર્ડ હોય. આ જગ્યાએ પૃથ્વીની સપાટી સીધી હોય અથવા પૃથ્વીની સપાટીની વાત કરતા હોય, આ પૃથ્વીની સપાટી છે, પૃથ્વીની સપાટી છે અને ચુંબકીય ક્ષેત્ર રેખા તમે જુઓ આમ થઈ આમ જાય છે, અથવા ચુંબકીય ક્ષેત્ર રેખા આમ હોય છે. આ બંને વચ્ચેનો આ જે ખૂણો છે એ ખૂણાને નમન કોણ કહેવાય. તમને આઈડિયા ઓછો આવશે. અહીંયા આ પોઈન્ટ ઉપર જુઓ, પરફેક્ટ આઈડિયા આવી જશે. જુઓ, પૃથ્વીની સપાટી, પૃથ્વીની સપાટી તો સ્ટ્રેટ ફોરવર્ડ હોય, પૃથ્વીની સપાટી છે. ચુંબકીય ક્ષેત્ર રેખા આમ થઈને આમ આવે છે. કોઈ પણ બિંદુએ ચુંબકીય ક્ષેત્ર રેખા જે તે બિંદુની દોરેલા સ્પર્શકની દિશામાં હોય આ રીતે, તો ચુંબકીય ક્ષેત્ર રેખા આ રીતે સ્પર્શક તરફ હોય. આ પૃથ્વીની સપાટી છે. આ બંને વચ્ચેનો આ જે ખૂણો છે એ ખૂણાને આપણે સામાન્ય રીતે ડેકલી ડીપ એંગલ અથવા કે નમન કોણ કહીએ છીએ. અહીં આવે છે તમને? ધારો તમે અહીંયા આ બિંદુ આગળ વાત કરો તો પૃથ્વીની સપાટી તો સમક્ષિતિજ હોય આ રીતે, અને ચુંબકીય ક્ષેત્ર આમ થઈને આમ આવે છે. અહીંયા સ્પર્શક દોરો તો આ રીતે મળશે. આ પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર છે, આ પૃથ્વીની સપાટી છે, બંને વચ્ચેનો આ જે ખૂણો છે એ ખૂણાને આપણે સામાન્ય રીતે નમન કોણ આઈ કહીએ છીએ. તમને આઈડિયા આવતો હશે. તમે અહીંયા વાત કરતા હોય તો અહીંયા આ ચુંબકીય ક્ષેત્ર આ બંને વચ્ચેનો ખૂણો એ સામાન્ય રીતે ધ્રુવો ઉપર 90 ડિગ્રી બનતો હોય છે. થોડુંક થોડુંક આઈડિયા ક્લિયર થતો હશે. તો પૃથ્વીની સપાટી જે સમક્ષિતિજ છે અને પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર છે, બંને વચ્ચેનો જે ખૂણો છે એને ડીપ એંગલ કહેવાય. હવે હું તમને ઓરિજિનલ સિચ્યુએશનમાં લઈ જઈએ, ઓરિજિનલ સિચ્યુએશન એને આપણે સમજીએ. આપણે પૃથ્વી ગોળા સ્વરૂપે દોરીએ. આ તમે સમજી શકો છો, આ પૃથ્વીનું સેન્ટર છે. અહીંયા આ જે અક્ષ છે એ તમારી ભૌગોલિક અક્ષ છે, મતલબ આ તમારો ઉત્તર ધ્રુવ હશે પણ ભૌગોલિક અક્ષનો, આ તમારો દક્ષિણ ધ્રુવ હશે પણ ભૌગોલિક અક્ષનો, મતલબ જીઓગ્રાફિક અક્ષનો. તમને આઈડિયા આવતો હશે. અહીંયા તમારી આ બીજી અક્ષ છે.
આ અક્ષ તમારી મેગ્નેટિક અક્ષ છે. મેગ્નેટિક અક્ષના અનુલક્ષીને અહીંયા તમારું ચુંબકીય દક્ષિણ ધ્રુવ હશે અને આ સાઈડે ચુંબકીય ઉત્તર ધ્રુવ હશે. આ બધી વસ્તુ મેં સમજાવી. આ ભૌગોલિક અક્ષ, આ મેગ્નેટિક અક્ષ. મેગ્નેટિક અક્ષનો આ દક્ષિણ ધ્રુવ હશે અને અહીંયા ઉત્તર ધ્રુવ હશે. નિયમ પ્રમાણે ઉત્તર ધ્રુવમાંથી આ રીતે ક્ષેત્ર રેખા બહાર નીકળતી હશે. આ રીતે અહીંયા મેં આજે બતાવી છે ને, એ ચુંબકીય ક્ષેત્ર રેખા બતાવી છે. મતલબ અહીંયાથી ચુંબકીય ક્ષેત્ર રેખા પૃથ્વીની બહાર નીકળે છે અને અહીંયાથી પૃથ્વીની ચુંબકીય ક્ષેત્ર રેખા અંદર દાખલ થાય છે. આ વસ્તુ તમે માનો છો, તમને ખબર બી છે. હવે હું તમને અહીંયા પ્રશ્ન પૂછી જુઓ, પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર અને પૃથ્વીની સપાટી વચ્ચેનો ખૂણો. માની લો હું તમને આ જગ્યા પૂછું, આ પૃથ્વીની સપાટી છે, આટલાથી આટલી જુઓ, આ પૃથ્વીની સપાટી કહેવાય. મતલબ અહીંયા આ પૃથ્વીની સપાટી કહેવાય, આટલાથી આટલી આ પૃથ્વીની સપાટી કહેવાય. બરાબર ધ્યાન આપજો. આને સમાંતર લાઈન દોરો, આ પૃથ્વીની સપાટી, પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર આ રીતે આવો, જે તે બિંદુ સ્પર્શક. આ બંને વચ્ચેનો આ જે ખૂણો છે, આ જે ખૂણો છે એ ખૂણાને તમે ડીપ એંગલ અથવા નમન કોણ કહો છો. બરાબર આઈડિયા વિચારો. તમે તારો આ જગ્યાએ વિચારો તો અહીંયા આ પૃથ્વીની સપાટી આ રીતે છે, અહીંયા પૃથ્વીની સપાટી આ રીતે હશે, ચુંબકીય ક્ષેત્ર રેખા આ રીતે હશે. પૃથ્વીની સપાટી થોડીક આમ છે, ચુંબકીય ક્ષેત્ર રેખા આમ છે. આ બંને વચ્ચેનો આ નાનો જે ખૂણો દેખાય છે એ ખૂણો તમારા માટે ડીપ એંગલ બને. તમે તારો અહીંયા વિચારો તો પૃથ્વીની સપાટી આ રીતે છે, અહીંયા પૃથ્વીની સપાટી આ રીતે આવે, પૃથ્વી આની સપાટી છે અને સમાંતર પૃથ્વીની સપાટી આવે, ચુંબકીય ક્ષેત્ર રેખા આ રીતે આવશે. આ બંને વચ્ચેનો જે આ ખૂણો છે એ ખૂણા સામાન્ય રીતે આપણે ડીપ એંગલ કહીએ છીએ. તમે વિચારો ધ્રુવ પ્રદેશ પાસે ડીપ એંગલ કેટલા થશે? ધ્રુવ પ્રદેશ માટે ડીપ એંગલ 90 ડિગ્રીનો બનશે. અને અહીંયા વિષુવવૃત્તીય ભાગ કહેવાય. આ ભૌગોલિક વિષુવવૃત્તીય છે, જ્યારે આ જે ભાગ છે એ મેગ્નેટિક વિષુવવૃત્ત છે. જુઓ, મેગ્નેટિક અક્ષ સાથે આ 90 ડિગ્રીનો ખૂણો બનાવો અને ભૌગોલિક અક્ષ સાથે 90 ડિગ્રીનો ખૂણો બનાવો. તો આ જે છે એ ભૌગોલિક વિષુવવૃત્ત છે, આ જે છે મેગ્નેટિક વિષુવવૃત્ત છે. આના એરિયાની અંદર અહીંયા તમે આ ભાગની અંદર વિચારતા હશો તો મેગ્નેટિક ડીપ એંગલ એ લગભગ લગભગ તમને 0 મળશે. કેમ 0 મળશે? એનું સિમ્પલ રીઝન છે. તો અહીંયા આ જે સપાટી છે એ સપાટી એટલે કે પૃથ્વીની સપાટી અને ચુંબકીય ક્ષેત્ર રેખા બંને એકબીજા પર સંપાત થયેલી હશે. પણ તમે ધ્રુવ પર જશો તો પૃથ્વીની સપાટી આમ છે, જુઓ પૃથ્વીની સપાટી છે અને ચુંબકીય ક્ષેત્ર રેખા આમ આવે છે, મતલબ બંને વચ્ચેનો ખૂણો 90 ડિગ્રી બને. કોન્સેપ્ટ બહુ સિમ્પલ છે, પણ ડિપેન્ડ તમારા પર જ કરશે. તો હું અહીંયા તમને સિમ્પલ ભાષામાં એવું કહી શકું તો તમે ધ્રુવ પ્રદેશ માટે વાત કરશો, ધ્રુવો માટે તો નમન કોણ તમને લગભગ લગભગ 9. તમે ધારો કે અક્ષો ઉપર એ વિષુવવૃત્તીય ભાગ ઉપર વાત કરશો તો વિષુવવૃત્તીય ભાગ ઉપર સામાન્ય રીતે નમન કોણ 0 હોય છે. એનો મતલબ શું થાય? એનો મતલબ શું થશે એમ? એનો મતલબ આવો થાય, જુઓ તમે ફિઝિકલી વાત કરતા હોય, ફિઝિકલી તો જુઓ તમારું આ હોકાયંત્ર છે, હોકાયંત્રની ચુંબકીય સોય છે, એને આ રીતે સમક્ષિતિજ ધરી પર આ રીતે રાખવામાં આવે છે. આ એનો ઉત્તર ધ્રુવ છે અને આ એનો દક્ષિણ ધ્રુવ છે, બરાબર? તો આપણે જો હોકાયંત્ર રાખશું તો હોકાયંત્ર આપણે અહીંયા આ રીતે ગોઠવાશે. કયા પ્રદેશની અંદર? ઇન્ડિયાની અંદર. કેમ? કારણ કે હોકાયંત્ર આ રીતે એટલા માટે ગોઠવાય તો ઇન્ડિયા વિષુવવૃત્ત પર છે અને વિષુવવૃત્તીય પ્રદેશ ઉપર નમન કોણ 0 છે, મતલબ આ સાચો ઉત્તર અક્ષ ના સાચો દક્ષિણ ધ્રુવ બતાવશે. પણ તમે ધ્રુવ પ્રદેશ ઉપર જશો, ધારો કે અહીંયા આ પ્રદેશ ઉપર જશો તો આ હોકાયંત્ર તમારે આ રીતે ગોઠવાઈ જશે. આ એન ના એસ એની ધરી પર તમે આ રીતે રાખશો, મતલબ ધ્રુવ ઉપર જશો તો તમારું હોકાયંત્ર આ રીતે ગોઠવાશે. મતલબ એની મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ, જે પહેલા મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ આ રીતે હતી, મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ હવે આ રીતે જશે, મતલબ આ સપાટી સાથે આ મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટનો ખૂણો 90 ડિગ્રી થઈ જશે. આઈડિયા આવે છે તમને? આઈડિયા આવે હું જે કહું છે? તો બહુ સિમ્પલ પોઈન્ટ છે, પણ ડિપેન્ડ તમારા ઉપર જ કરશે. મેં તમને પહેલાએ કીધું તો નમન કોણ શું છે? પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર વડે પૃથ્વીની સપાટી વડે સાથે બનતો ખૂણો. ધારો કે તમે અહીંયા આ ભાગ વિચારો તો આ પૃથ્વીની સપાટી છે, બરાબર? આ પૃથ્વીની સપાટી છે, તેને સમાંતર લાઈન અહીંયા દોરો. આ પૃથ્વીની સપાટી છે, આ જે લાઈન છે એને સમાંતર લાઈન દોરી દીધી અને ચુંબકીય ક્ષેત્ર રેખા આમ જાય છે, ચુંબકીય ક્ષેત્ર રેખા આમ જાય છે, તો અહીંયા ચુંબકીય ક્ષેત્ર રેખા આ રીતે દોરાય અને આ બંને વચ્ચેનો જે નાનો એંગલ બને છે એ એંગલને નમન કોણ કહેવાય. ચલો મિત્રો, આટલા સુધી ડન છે? બધા ક્લિયર છે?
હા.
હા.
બરાબર? તો મેં કીધું એ મુજબ તમે આ પોઈન્ટને પડતો રાખશો, મતલબ તમે એવું વિચારશો કે આપણે કરીએ છીએ, થશે, ચિંતા નહીં, તો કદી તમને નહીં આવડે. પ્રાચલો એક એવી બાબત છે કે જેને તમારે હાલ જ કરવું પડશે, તો જ પ્રાચલો પ્રોપર સમજી શકશો. આ પ્રાચલો સમજશો તો જ એના એક્ઝામ્પલ સોલ્વ કરી શકશો, અધરવાઇઝ તમે ગોથા જ મારશો. બરાબર? હું તમને પર્ટિક્યુલર કહી દઉં, મેં તમને ખાલી બે એંગલ સમજાયા છે, એક ડેક્લિનેશન અને એક નમન કોણ. ડેક્લિનેશન ડી છે, કોના વચ્ચેનો ખૂણો? તો ભૌગોલિક મેરિડિયન અને મેગ્નેટિક મેરિડિયન વચ્ચેનો ખૂણો. જ્યારે નમન કોણ શું છે? તો પૃથ્વીની સપાટી અને પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર બંને સાથે બનતો જે ખૂણો છે એને આપણે નમન કોણ આઈ અથવા ફાઈ કહીએ છીએ. તો નમન કોણ અથવા ડીપ એંગલ એને આઈ અથવા ફાઈ કહેવાય અને ડીપ ડેક્લિનેશન એને કેપિટલ ડી કહેવાય. તમે ધ્યાનમાં રાખશો તો તમને પોઈન્ટ સિમ્પલ રીતે સમજણ પડશે, અધરવાઇઝ તમારા માટે મુશ્કેલી ક્રિએટ કરી શકે છે. ચલો, અહીંયા સેકન્ડ પેજની અંદર આપણે અહીંયા હજી ત્રીજી વસ્તુ બાકી છે. ત્રીજી કઈ વસ્તુ છે? પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રના ઘટકો. તમારા બુકની અંદર જે આકૃતિ છે ને, જે તમને ઘટકો સમજાવવા માટે લીધેલી છે, એ આકૃતિ તમે મરી જશો ને તો એ જલ્દી નહીં સમજી શકો. એટલે હું તમને સિમ્પલ ફોર્મમાં સમજાવી દઉં. જુઓ, તમે જરા ધ્યાન આપજો, આઈડિયા આવી જાય છે એમ. આ આપણી પૃથ્વી છે, તમારી પૃથ્વી છે. આ પૃથ્વીની તમારી જે અક્ષ છે એ ભૌગોલિક અક્ષ છે, આ જે અક્ષ છે એ મેગ્નેટિક અક્ષ છે. તો આપણે બધાને ખબર પડે છે કે આ તમારી ભૌગોલિક અક્ષ જિયોગ્રાફિક અક્ષિસ છે અને આ તમારી મેગ્નેટિક અક્ષ છે. આટલી આપણને ખબર પડે છે. મતલબ પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર કઈ તરફ હોય, વસ્તુ ક્લિયર છે. અહીંયા આપણે એવું વાત કરતા હતા કે અહીંયા પૃથ્વીના મેગ્નેટનો દક્ષિણ ધ્રુવ હોય અને અહીંયા પૃથ્વીના મેગ્નેટનો ઉત્તર ધ્રુવ હોય. મતલબ મેગ્નેટિક મોમેન્ટ દક્ષિણથી ઉત્તર તરફ, મતલબ આ રીતે હોય. મતલબ ચુંબકીય ક્ષેત્ર આપણને આ રીતે હોય. આઈડિયા આવે છે? આ જ વસ્તુને હું અહીંયા મારી રીતે બતાવું છું. આ જ વસ્તુને આપણે અહીંયા આપણી રીતે બતાવીએ, સમજવાનો પ્રયત્ન કરીએ આ એકચ્યુઅલમાં થાય શું આમાં.
ઓકે, હવે હું તમને પૂછું, અહીંયા પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર જુઓ, આ જે અક્ષ છે એ તમારી ભૌગોલિક અક્ષ છે, જે અહીંયા દેખાય છે ને તમને, આ જે તમારી ભૌગોલિક અક્ષ છે એ જ અક્ષ અહીંયા છે. તો ચુંબકીય અક્ષ ક્યાં હશે? ચુંબકીય અક્ષ આ રીતે હશે. મતલબ ચુંબકીય ક્ષેત્ર કઈ તરફ હશે પૃથ્વીનું? આ રીતે હશે. બરાબર સમજજો, તમારું આ ચુંબકીય ક્ષેત્ર હશે. કેમ મેં બતાવ્યું? કારણ કે આ ચુંબકીય દક્ષિણ ધ્રુવ છે, આ ચુંબકીય ઉત્તર ધ્રુવ છે. મતલબ દક્ષિણથી ઉત્તર તરફ મેગ્નેટિક મોમેન્ટ હોય, મતલબ ચુંબકીય ક્ષેત્ર પૃથ્વીનું દક્ષિણથી ઉત્તર તરફ હોય. તો મેં આ જે બતાવ્યું એ ચુંબકીય ક્ષેત્ર છે. કોનું છે? પૃથ્વીનું, એટલે કે BE છે. તમને એક્ઝેક્ટલી આઈડિયા આવતો હશે અને એમાં કંઈ ખોટું એ નહીં, વસ્તુ સિમ્પલ છે. હવે આ બંને વચ્ચેનો જે ખૂણો છે જુઓ, હવે તમે કે આ શું છે સાહેબ? તો જુઓ, આ પૃથ્વીની સપાટી છે, આ પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર છે. બંને વચ્ચેના ખૂણાને આપણા ઇન્ક્લાઇનેશન કહીએ છીએ અથવા એને નમન કોણ કહીએ છીએ, તેને ફાઈ અથવા આઈના નામથી ઓળખીએ છીએ. આ આપણને ખબર છે. હવે તમે વિચારો તો અહીંયા તમને આ જે ચુંબકીય ક્ષેત્ર મળ્યો એ ચુંબકીય ક્ષેત્રના છેડાના આ જે તે અક્ષ પર જુઓ, અહીંયા તમે આના હેડ ઉપરથી એટલે કે આના શીર્ષ ઉપરથી આને લંબ દોરો તો તમને આ અક્ષ ઉપર પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો ઘટક મળશે. અને આના હેડ ઉપરથી અહીંયા લંબ દોરો તો તમને પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો બીજો ઘટક અહીંયા મળશે. મતલબ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રના બે ઘટક પડે, એક આ ઘટક પડશે અને એક આ ઘટક પડશે. આ ઘટક કઈ જગ્યાએ છે? પૃથ્વીની સપાટી પર. મતલબ પૃથ્વીની સપાટીમાં ચુંબકીય ક્ષેત્રનો આ ઘટક જે મળશે એક સમક્ષિતિજ ઘટક મળશે. પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક મળશે, જેને આપણે કયા સિમ્બલથી ઓળખશું? જુઓ, સમક્ષિતિજ ઘટક એટલે BH, H એટલે હોરિઝોન્ટલ એટલે સમક્ષિતિજ થાય અને ચુંબકીય ક્ષેત્રનો, અથવા અહીંયા એનું બીજું નામ છે હોરિઝોન્ટલ મતલબ એચ, એચ પણ પૃથ્વી માટે HE પણ નામ અપાય છે. તો તમને આઈડિયા આવતો હશે, BH અથવા HE બંને સરખા છે. મતલબ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો આ એક સમક્ષિતિજ ઘટક જેને BH કહીએ છીએ. અને આ જે ઘટક છે, આ જે ઘટક છે એ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો શિરોલંબ ઘટક છે. શિરોલંબ એટલે વર્ટિકલ. આ જે ઘટક છે એને આપણે કહીએ છીએ બીવી. બીવી ની જગ્યાએ તમે બીજું સિમ્બોલ વાપરી શકો છો, ઝેડ કરી અહીંયા ઈ લખી દો તો ઝેડ સિમ્બોલનો પણ ઉપયોગ કરાય છે.
આટલો તમને આઈડિયા આવતો હશે. આ ઘટક શું છે એ પણ મેં વાત કરી, આ સમક્ષિતિજ ઘટક શું છે એ પણ વાત કરી. મતલબ પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર બી છે, એના કેટલા ભાગ પડે? બે ભાગ પડે. એક સમક્ષિતિજ ઘટક જેને તમે BH અથવા HE કહો છો, અને એક ઉધવા ઘટક જેને તમે BV અથવા ZE કહો છો. આટલો તમને આઈડિયા મારા તરફથી આવતો હશે. હવે આ એંગલ જો આઈ કહેતા હોય તો આપણે આ એંગલ પણ કેટલો થાય? તો અહીંયા તમને ખબર પડે ઝેડ બને છે. યુગ્મ કોણના નિયમ પ્રમાણે આ ખૂણો પણ આઈ નો જ બને. પંખો કરજો પણ.